ઉઠ, તારો પરદાદો બોલો, ઉઠ ઉઠ બેટા, આવું કેટલી ઘણા કોમ કરે. ઉઠ, વાયથી તું પચાસ ડગલક ભરીશ અને એકાણે કાકડીઓ આવશે જમણી સાઈડ, એ આકડિયાના નીચે મારું ધન દાટેલું હ. ઉઠ બેટા, ઉઠ.
અને હું કહું શું બેકડ્યો હો? અહીં ક્યાં જોતા જઈએ?
જોવા જાવ.
અરે
અરે ભત્રીજામાં સપનું આવ્યું હતું,
શું સપનું આવ્યું તું?
હું વાત કહું, હું કહું અને સપનું આવ્યું, આપણે ખોંજી ઓપડીએ.
હા
શું કીધું?
હા,
ના તો બોલતો નહીં.
સપનું આવ્યું હતું.
શું સપનું આવ્યું કહો?
મારા દાદાને પરદાદા આયા સપનામાં.
હા, શું કહેતા હતા?
તે વાર મને કીધું ખબર હે?
હા હા,
કે જો આ તું ઊંઘી રે, તારે વેળા વળશે નહીં.
તો
કે એક કામ કર, મેં એક જગ્યાએ માટલું હંતાડ્યું હતું.
હા
આ ઉંમર જૂનું જે હશે કોક જનરલ પૈસા જેવું કોક હશે.
હા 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 હા,
તો મને એમ કીધું કે આ આપણું આ ઘર ને એનાથી પંચાવન ડગલો આગળ હેડવાનું.
એટલે કઈ જગ્યાએ જવાનું?
આ જગ્યા તો ગણીએ, બાર ગણીએ, જો રસ્તો હાથ તો દેખાય કર. પછી આકડીઓ ને આકડીઓ, એ આકડિયાનું થળ.
હા હા હા,
હવે મારું દિયર આ સજો આપણો આટલો જો દેખાય,
ના, આટલામાં તો મને નહીં દેખાતું.
આટલો રોડે રોડ દેખાય. હું કહું આ પેલું નેડિયું ને નેડિયું એટલે નારિયેળ નહીં કહેતા ઈ કણ સર આશ્યું લેવા પેલો મોરિયું કાઢવા.
હા હા, ઓ ઓ યાર, મને તો બીક લાગે અડધી રાતે યાર. અડધી રાતે કોણ આવો?
તારે હું હું એકલો જાઉં
મને તો બીક લાગે, આપણે તાકાત નહીં આપવાની હો.
તો થોડો મોડા જઈએ, પછી તો આવે મોડા જઈએ, મોડા થોડો પોતે વાગર ને એટલે જઈએ.
હે, હા, હારું, હળો તારી.
હવે હંગાત આવે પછી હા હેડ તો મોડા જઈએ હો.
હા, હળો તારી હો. હારું.
હું કહું ઈ સો ઊંઘ્યા પાંચ વાગે સો જતા, આપણે બે કરમ જઈએ.
ખોદી લઈ ગઈ.
ખોદી લઈ બીવાતું નહીં.
હા, ના બીવો યાર.
અત્યારે ડગલા કીધા હતા
કોક પચાસ આસપાસ કહેતા હતા.
પચાસ ગણજે, ગણતા આવડે ને?
આવડા આવડા, હું પાંચમો ભણેલો.
હું ભણ્યો નહીં પાછો. આ તો ગણજો, ગણ એટલે ગણ, ના એટલે ગણ.
તોય ગણીએ તોય આગળથી.
હા, હું કહું ઓછી ગણવા ચાલુ કર.
હા, કરું કરું, હા કરું. એક બે ત્રણ ચાર પાંચ.
અને અને હું કહેતો હતો ભૂલી ના જતો.
હા,
આકડે જોડે કીધું, આકડે જોડે તો બરોબર ભાવ ગણી જા મતમાં.
એટલે પોતમાં બધાને એકલી મેં શીખવાડી. છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેતાલીસ.
તેતાલી આવડી કને આલી તાળી
હા, ચાલીસ નહીં, ચાલીસ ત્રણ તેતાલીસ.
તો હા ચોકડો તગડો આગળ જતા.
હવે
હવે આવી જવા થયું એટલા ચોકા જશો.
એ પચાસ થઈ ગયા.
પચાસ થઈ ગયા.
એટલે હું તો કોઈ નહીં લ્યા.
હા એટલે આવી રીત ના મળે તો ઊંડું કોક ગોદવાનું, આવી તો નખ તૂટી જાય એવું મળશે.
હે, તો એટલે પણ હું કહું, આકડ્યું તો પેલું થડવાળો નતો કીધું.
હા, આ બીજો જ નહીં કોઈ.
એટલે બીજું હલે નેન ચકડું હતો હમણાં ઉજીલ. એટલે આવડી ક્યું ગયો?
લે ઓય છે, ઓય ગોદો.
એ એટલે બાવળિયું છે, બાવળિયો, આકડ્યો નહીં. અરે જો તો ખરા યાર.
લે થળ, હા થળ.
હો તો બીજું બીજું.
લે આ તો આકડીઓ કે કોઈ ગાયબ થઈ જાય એવું વસ્તુ દેખાતું જ નહીં.
એટલે હું કહું તો પચાસ કેટલા છે?
હા, પચાસ હોય જ છે તો આટલે જ હોય જ છે તો
તો એટલા છે તો ભરે જો.
દેખાડો છો
એટલે આર્યો આરે જો,
જો. હાય, આપણે કરોડપતિ થઈ ગયા.
કરોડપતિ થઈ ગયા. પિક્ચર જોવા હેડતું નહીં જવું પડે.
મસ્ત ગાડી લાવ્યો
પેલી શું કેવાય,
જઈ બંગડી બંગડી.
પેલી બધા પેઢી ને, હા, ચાર બગડી વાળી લાવી.
તો હેડો જઈએ,
હેડો જોયું થોડું ઓકે મૂકો. કરોડપતિ, આ મોટા થડવાળો. આટલે ખોદો, આટલે છો.
જલ્દી ખોલો જલ્દી.
જલ્દી ખોદલે, જલ્દી. આ ડોહી કેટલું ખાલી દીધું છે અધર.
હું હશે અંદર?
હવે તો હું કહું, હાથવી ખોદ્યો બા.
હા
આ તો આ કંજિયા બા બહુ ઉલ્લુ બનાવી બા, હોરાજી.
ખોલો ખોલો.
હાથવી હાથવી કાઢો તો લે.
કેટલો ઊંડો હલ્યા, કોક જડી કોક આવ્યો.
લે એ થોડો ખેંચતો નહીં. હાથવી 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 ખોદ્યો.
હા, કોઈ નહીં, આપણે બેનો ભાગ પાછો.
આપણે બેનો જ, આપણે બે જ ગાડીઓ પીછે જોવા જવું હોય. પેલા પાદરની ઓબલી હેઠે
આ રોજ હેડતા જઈએ નહીં. હા,
નીચે નીચે ગાય થશે. શું કહું? બે નીકળ્યું એટલે કાચી હાથવી ખેંચજી.
એટલે કોક છે, કોક માટલા જેવું દેખાય.
ઓહો, ખેંચ ખેંચ, માટી જાય છે.
હા, પકડો તમે.
ખેંચ એવું આપણે માટી જતી રે. નીકળ્યું વજન વાળું
હા, દેખડ્યો માલ.
માલ, નીકળ્યો માલ. તો હું કહું, સાફ કર હાથી.
સાફ કરો. હા,
કેટલા વર્ષનો ડોહે અંતાડ્યો છે.
સારું સારું હશે કોક.
સારું છે ખરું કહું. કાલજી હાથ કાલજી, હાથ કાલજી. પાટલા કાઢવા નીકળે મને કોક છે સારું. અલે
એ શું નીકળ્યું યાર?
આ ઢેખાડા,
જો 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 એક નળી યાર.
એટલે આપણે આખી જિંદગી ઢેખાડા ઢેખાડા જ છી.
અનુ કરશું હવે.
એક કોમ કર, આ ઓમને પાછા અંદર કાઢ દે અને આપણા હંગાત લઈ લે, બંધી દે, તો લઈ લે.
હા, આ મેલ્યા ટોચી તો તને મને એમને.
બસ મોટ મોટ બંધી દેજી, ઓને અમને એમ લઈ લે. એટલે ઉપર લે, બસ ઉપર લેજે.
એ તમે લઈ લો કા,
એટલે તું લઈ લે, આખો બધો ઉજાગરો કરાવરાયો અને તો અને નેકડે કિસ્મતમાં પથરા. હે
પણ કોઈ કોઈ મળે નહીં, હું ઉપાય શું કરું?
એટલે પણ રાખ નહીં તો કોક થાય એનું. પથરા એ તો પથરા લઈ લે, ફેરથી નડી નહીં ચોક આડા આવી નહીં.
કેવું કેવું ચાલે ધંધા પાણી?
બસ લે ચાલો ભાઈ. You Rahul,
અમાર અમારે ઠપ થઈ ગયું છે.
હા
તમે તમે હમણાં તઈ લુગડે ટેસ્ટ પડવા માંડ્યા આવો હો.
તો તાણી હોવે.
આમ હા તો આમ વ્યવસ્થિત રે પાવ.
ખબર રહે.
હા, એ
શું લ્યા,
પેલા ડોહા આવી તો કોક લઈને આવી.
ડોહા લઈને આવી લ્યા?
જોલ લઈને આવતો શું?
આ પેલો નીકળો. હે ડોહા.
ભલે
એ અડધી રાતે આવો, લઈને આવો તમે.
માટલું નહીં દેખાતું.
કોઈ પૈણા આવ્યા તક શું?
ઓવા પૈડા જતા એમને.
આ શેમાડીઓ લઈને આવો.
ઓવા મોહન તાળી કાકા ખાવાય.
ખાવાય
ઓવે ખાવાય ભાઈ છોકરો તમાર
ઓહો ખાવાય.
થોડું થોડું બટકું બટકું ખાઈએ,
થોડું થોડું કાઢ, થોડું થોડું ખાધું હોય તો સારું.
કાલ હાલ
આમ તો શું કેવું,
પેટમાં
કેમાણી હાલજી.
હા
ઘરે મોટું કરીએ.
અમીરે અમીર
ગળી ખાવું પડશે.
હા હા, ખાઈએ ખાઈએ.
આ બે ડુઆ પા અડધી રાતે લઈને આવી કોઈ, એટલે શું કે કોઈ ભાડા નહીં પાવું.
હા, ઓહો.
સાચી વાત છે.
બાળ ખબર છે, પેટમાં થોડું અમીરે થોડું ખાઈએ.
હા એ સાચી વાત. મોહનથાળ હમણાં ખાસા દાડે ખાતા નહીં મોહનથાળ.
તો જલ્દી કરો, અમારે જવું હો.
ઉભા રહો કે યાર ડોહા, તમે તમે હાથે કરીને તમે આમ કરો.
બાબા બોલો. હાલ એ હાથ ખોલી હાથ જો.
ઓય નહીં, ઓય આગળ હેડો કહેવા દીજે, ભાત પર આવશે અમે.
એટલે હું કહું વપડો
હવે જલ્દી ખોલો કે ફટાફટ ખાવું મારા.
આમાં કેશન નો શું વાત છે?
એ, એ જલ્દી કેસર
બેસન બેસન ખોલ
હાલ
હોય કેસર
કે
હાલે.
હોય ને ભાઈ. ભાઈ ભલે કઈ યાર મારો નંબર આવે,
એ એ
મારો ભાગ છે લે, મારો ભાગ
મારો નંબર આવે કે યાર મારો.
ઠોક રહી લ્યા તો
હા લે ડુઆ હોય યાર, મસ્કરી કરો યાર તમે
આટલા કોઈ અડધી રાતે કના પૈણાવા ગયા છે લઈને આવતા હશે.
તો. પણ યાર અડધી રાતે તમે લઈને નીકળો એટલે મને શક ના પડે.
તમે શું લઈને આયા રહ્યું?
આર્યું એટલે હું કહી દઉં,
કેવું પડશે ને હવે.
પીછે જોઈને આવતા હતા ને તે કાળુ ભા બેકડ્યા.
હા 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 હા
તો મેં કીધું હેડજી લે જોવા દે શું થયું કાળુ ભાઈ.
હા
તમે બે ગયા ને ત્યાં તો બે જણા કાકો ભત્રીજો સપનાની વાત કરતા હતા કે પરદાદાએ સપનું આલ્યું તે કે અમુક જગ્યાએ નેડિયામ જાજો, ઘરની બહાર નીકળો તો પચાસ ડગલા ભરજો, આ નીકળ માલ દાટેલો મારો લેતા આવજો, મજૂરી ના કરવી પડે.
હા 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 ઓહો હા હા હા
તે ઓપડો ઓપડો
જી આ તો આ તો પેલા ડોહાબાન સપનું આલ્યું તું હોય ને તે આરે માલ કાઢવા ગયા તા.
હા લ્યા તે અને આયા હાથમાં પથરા
ઉવા
તે ઓપડો એમાં કેવું થયું કે અમે બે જણા જ્યાં હું કોઈ કોમ કર, એ બે જણા બીવાતા હતા કે હવારમ જાઉં, અમે બે હેડા કે અતારમ જઈએ.
હમ હા હમ
તે અતારમ ઉપડ્યા જ્યાં એવા ફેદડ્યા એવા ખોદ્યા એવા ફેદડ્યા, પણ હાથમાં પથરા પથરા.
માલ આયો.
હું માલા ઢેખાડા,
આય
હા હા
મારા નસીબમાં દેખાય છે.
તમારા નસીબમાં તો તો ફર્યું.
અમારા મશીનમાં ઢેખાડા એટલે ઢેખાડા.
લો
શું કરવાનું કહો, હવાનું શું કરીએ અમે કહો.
હવે તમે એક કામ કરો, અરે તમારા નસીબમાં ના હોય બરોબર, કેમ ખબર હે કે જેને સપનું આવ્યું ને એના જ નસીબનું હોય.
હા હા
એટલે તમે તમારા તમારા નસીબમાં તમે અપનાવી લીધું, દેખાડા મારા તમને.
હા
હા માલે
તમે એ કાળું જઈને પાછું આલી આવો બરોબર, એટલે એને જઈને આલી આવો હો.
વાત વાત સાચી હોય.
સાચી વાત.
આપણે ઈયન હોત તો મળે, ઈયન ડોહાનું કદાચ ઈયન મળે.
લો દાન તમે આલી આવો, અમે જઈએ. લે હળો છોકરો.
હેલો.
એટલે હું કહું હવે તારું પણ આવવા જાય તો બોલશી તો નહીં.
હા ચોથી બોલતા હોય આ ઈયનું હોય, આપણે ઈયન હાલવા આયા છીએ.
વાત સાચી, આપણે ઈમાનદારી બતાવવા આવીએ.
હા
વાત સાચી.
લે કિશા.
હા.
અલ્યા કેમ ઊંઘી રહ્યા છો હજી?
આવો.
હવે આયા.
હા,
હા, બહુ હરીએ ચડાયા
હા હા.
હે
તમે તો મને બહુ હરીએ ચડાયા.
ચાલ,
તારી
એટલે ઊંઘ્યા તા કાલના ઉજાગરા, આખો દાડો મજૂરી કરતા થાક્યા તા.
આ તમને એક વસ્તુ આલવા આવ્યા હતા, સપનાનું સપનાનું આલ્યું આલ્યું
શું હાલવા આયા હતા?
શાનું સપનું? કોનું સપનું?
કોક તમે વાતો નતા કરતા કોક
કે દા
દેખા ના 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 ભાઈ, હવે તો શું?
અમે એવું કરવા વાત કરીએ યાર,
અલ્યા યાર, તમે કહેતા હતા કે દાદે આપણે પેલું દાટ્યું છે, એ આપણે સપનું આલ્યું કાઢવા જવાનું છે.
અને દાદા તો જોયા ને, દાદો તો બનાવવા આવતા છે. અને શું હોય આ અડધી રાતે કશી પથરાવ્યું હોય સપના આવે?
અરે એમ નહીં મોની, કોઈ પેલું આકડિયા વાળું કેવું પડશે,
આર્યું પેલા આપણે નીચેથી કાઢી લાવ્યું.
ક્યાં કર્યો?
પેલા પચાસ ડગલા વાળું.
કોને વાત કરી તો વાત?
કેશાથી કીધું?
હું તો કશું કીધું નહીં, તમારા જોડે હોય ઊંઝો તો યાર.
પેલું ન્યાયું નારિયેળ કીધું ને, ન્યાયું ન્યાયું હીર્યું
હા, નેડિયા વાળું. જો આ તો અમે તમે ઈમાનદારી આલવા આયા તો ભાઈ જેનું હોય એને આલ દેવાનું.
એ ના દેવા.
અમે ગયા તા,
વાત કહું, કોને કીધું તું વાત?
તને ખબર, હું તો હોય હોય ઉટડે હું હોય.
ઓપલો ઓપલો
હા
કોઈને કીધું નતું.
હા
અમે અમારા ભાઈબંધને બે પિક્ચર જોઈને આવતા હતા, તે કાળુ ભાવ બેકડ્યા, તમે ઓફરી ગયા.
હા હા
એટલે કોક બેકડ્યું, કાળુ ભા કોક થયું, તમે કાંકા હોય તાણી કાળુ ભા સપનાની વાત કરતા હતા, તે ઓભળી ગયા.
હા
અમે કોઈ કીધું નહીં અમને.
ના હોય.
તમે હવારમાં જવાનું કીધું, અમે એટલા લાઈન અત્યારે કાઢી લઈએ.
હા
સાચી,
નક્કી હાથું ઓફિસ જેલા. હા, બધું આપણે આ બકતા નહીં.
પણ એમાં શું થયું, અમારા કિસ્મતમાં હતું નહીં, કે અમે કોઈ મળ્યું નહીં, ઠેખાડા મળ્યા.
હા હા હા
તો કાળુભા કિસ્મતમાં હોય કોક તો એ કોક મળે.
હા, હોને કિસ્મત હોય ભાઈ.
એ સાચી વાત હો.
હો હાલો, આ જોજો તમારી કિસ્મતમાં.
એટલે આ તમારી અમારા નો ભાઈ, અમારે કોઈ લેવા દેવા નહીં.
એટલે આમાં ઢેકા.
તમે કહો તારી કિસ્મત કિસ્મતમાં હશે.
હા તો ખોલો, તો તમારે જોવું હોય ખોલજો.
ખોલ્યું
હવે મોય શું ફરી લાયા, મને શું ખબર હોય એ અરે.
ખોલો ખોલો જોઈએ.
જો
તમે ખોલ્યું તું?
એ કાળુભા ખોલો ખોલો,
એટલે વાપરો, મેં જેવું વાપર્યું કે કિસ્મતમાં તમારા કિસ્મતમાં તો કાળો સોરે ના લઈ ગયો, વાત કરો એટલે મને આપણો દેખાડ આયા.
હા હા
તમે જુઓ કિસ્મત તમારી હોય તો.
કાળુભા ખોલો ખોલો ખોલો, અમે જોઈએ કિસ્મતમાં હોય એને મળે.
ખોલજો તમે.
લે
હા, પૈસા પૈસા નીકળ્યા.
એટલે આ કિસ્મત વાળા
તમે સાચી વાત કીધી છે.
હાજી કીધું તે.
પેલું સપનું સાચું પડ્યું હો.
આ તો ભાઈ કેવું ખબર, જેના કિસ્મતમાં હોય એને મળે.
લાવો પેલું લાવો.
હા હા ફૂટે કોઈ
લે કોકરા નહીં અંદર.
કોઈ નહીં, હેડો
હવે ના આવે.
એટલે આથી કોકરા નહીં પૈસા આવી ગયા.
તમે હાથ ના લગાવો.
એ તો તમે કો- એ કોકરા આયા ના, તમે હાલવાય ના આવો.
એ વાત સાચી, પણ અમે એવું અમે ઈમાનદારી બતાવી.
એ તો બતાવી તો પડે જ ને, એ તો
તાન
નસીબો અમારા.
લે અમે બે તો ખુદી ખુદી મરી ગયા હું.
લો.
આ નખમાં એ જ ભરી ગયું.
નખમાં રેતમાં કેટલા રૂપિયા આવી ગયા? આમ હાથમાં જ બતાવો અમે.
હજુ શું હોય
લ્યો, એક જ એક જ.
એ જોવા
કેટલું બેસી હો, કેટલા નીકળી હો. ઓ તારી, લો લો લો, તમારા તમારા કિસ્મતમાં નીકળી, લો લો.
ના ગોધીજી હો પણ
તાણ.
યા જીયા.
લે દાદુ, ઈ દાદાના હંગરેલા હે.
આ
તો હારી અમારે આખી હાલ દો.
તમે લાવજો હોય, લાવજો, પૈસા લાવજો.
હાલો કે હાલો.
આપણે આટલા હું મોઢું બગાડવો?
ના ના,
આ તમારા પતરા થઈ જતા, આ તો
લો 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 લો, આ જોયા, આ લે.
એ કહેવત નહીં કે જેનું નસીબ હોય
એના જોડે યાર.
એને જ મળે.
એને જ.
તમારા કિસ્મત ઈટાળા હતા, ઈટાળા.
હા, તો હું કહું, વાહ, આપણા નસીબમાં કોઈ હતું નહીં.
હા બેન, કોઈ હતું નહીં.
હારું લો તા. લો બેહો તાન, તમારા નસીબનું વાપરો.
હા,
હા તાર તમારું ધન તમને,
અમારું નસીબ અને વગર મજૂરી, પછી મજૂરી કરવી નહીં પડી.
હે હું શું કહું, તમારું ધન તમને મુબારક હો.
આ માટલું આ લેવું.
માટલું લાવી રહ્યા એટલે ફોન કર્યા હતા.
એ રાખો હવે.
અમાર માટલું એને જોતું તો માટલું યા તો ઢેખાડા થઈ ગયું.
હો, આવજો,
હા, સારું, આવજો.
આવજો આવજો.
સુખી થાજો.
સુખી જ થઈ ગયા હવે તો બધું તમારે.
તો સારું ખાવાનું લાવો ને સારું, તમે બોલાવજો પા.
હવે તો આજે પૈસા પૈસા આવી.
હા, તો બોલાવજો પા.
પૈસા પૈસા એમાં તો જો કેટલા બધા તમારા કિસ્મતમાં શું હોય?
હજુ મોય શીખ પૈસા હોય, હજુ મોય શીખ કાઢું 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 કર નહીં, ફાટી જાય ફાટી જાય.
હે,
જોઈ લીધું, જોયું?
નહીં.
એ તને તને ના દેખાય.
હે?